ભાજપની સૌથી સલામત મનાતી વડોદરા બેઠક પર રાજકીય ઘમાસાણ મચ્યું છે. એવું તો શું થયું કે રંજન ભટ્ટને રાતોરાત અનિચ્છા દર્શાવવી પડી ચૂંટણી લડવા માટે? મુખ્ય કારણની જો વાત કરીએ તો પહેલા સ્થાનિક નેતાની નારાજગી અને બીજું પોસ્ટર વોર હોઈ શકે. આંતરિક વિખવાદ પણ ચરમ સપાટીએ હતો. જ્યારથી તેમને ભાજપે રિપીટ કર્યા ત્રીજી વખત, ત્યારથી વિરોધના સૂર પણ જોવા મળ્યા હતા. પહેલા જ્યોતિબેન પંડ્યાની નારાજગી ખુલીને સામે આવી હતી, તેમણે પક્ષમાંથી રાજીનામું આપ્યું. ત્યારબાદ કેતન ઇનામદાર કે જેમણે પણ અચાનક રાજીનામાનો મેલ રાત્રે કર્યો અંતરાત્માનો અવાજ સાંભળીને, ત્યારબાદ બીજા દિવસ સવારે રાજીનામું મોકલ્યું, સાંજ થતા રાજીનામું પરત પણ ખેંચી લીધું. આ રાજકીય ડ્રામા પણ ચાલ્યો. મધુ શ્રીવાસ્તવની નારાજગી પણ રંજનબેનને ટિકિટ આપવાને લઈ ખુલીને સામે આવી હતી. ત્યારબાદ પોસ્ટર વોરની શરૂઆત થઈ. રંજનબેન ભટ્ટના વિરુદ્ધમાં પોસ્ટર્સ લાગ્યા હતા અને આ બધા રાજકીય ડ્રામા વચ્ચે રંજનબેને આજે સવારે સોશિયલ મીડિયાના માધ્યમથી અનિચ્છા દર્શાવી છે. રંજનબેને શું કહ્યું તે પણ તમને જણાવીએ છીએ. મારે હવે ચૂંટણી નથી લડવી. 8 દિવસથી જે ચાલી રહ્યું છે તેને લઈ મેં નિર્ણય કર્યો છે. અંતર આત્માની ઈચ્છાથી મેં આ નિર્ણય કર્યો છે. હવે ખાલી ભાજપની સેવા કરીશ. પોસ્ટર વોરમાં સંડોવાયેલા લોકો સામે આવશે તેવું પણ તેમણે કહ્યું હતું. પરંતુ આ બધાની વચ્ચે તેમનું એક સ્ટેટમેન્ટ કે 8 દિવસથી જે રાજકીય ડ્રામા ચાલી રહ્યો છે તેમના વિરુદ્ધમાં નારાજગી છે, કદાચ તેના કારણે પણ તેમણે આ નિર્ણય લીધો હોઈ શકે. જો કે આજે સીઈસીની બેઠક પણ સાંજે મળવાની છે, ત્યારે જોવું એ રહ્યું કે ભાજપ આ બેઠક પર હવે કોને મેદાને ઉતારે છે. આવી જ ઇલેક્શન અપડેટ્સ માટે આપ જોતા રહો Gujarat First.